નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વિભાગીય વિશ્લેષણ સમિતિ વડોદરા દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે data entry re operator cum junior clerk outsource એક જગ્યા પર, અને બીજું છે ડેટા એન્ટ્રી ઓપરેટર આઉટસોર્સ બે જગ્યા પર. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ. શૈક્ષણિક લાયકાત અને અનુભવ. પહેલું, ઉમેદવારે ઓછામાં ઓછું એચએસસી પાસ એટલે કે ધોરણ બાર પાસ હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા કોમ્પ્યુટર કરેલું હોવું જોઈએ. બીજું, ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષાની ટાઈપિંગનો જાણકાર હોવો જોઈએ. ત્રીજું, ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. હવે એજ લિમિટની વાત કરીએ તો ઉંમર એકવીસ વર્ષથી વધુ નહીં, એટલે ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવું જોઈએ. ફિક્સ પગાર રૂપિયા પંદર હજાર પર મંથ, આઉટસોર્સિંગ એજન્સી મારફતે આ રૂપિયા મળશે. હવે નોંધ છે તે જોઈ લઈએ. અત્રેની કચેરી દ્વારા જરૂરી ટાઈપિંગ ટેસ્ટ માટે શોર્ટ લિસ્ટેડ કરેલા ઉમેદવારને જાણ કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ પોતાનું ઈમેલ અને મોબાઈલ નંબર અચૂક અરજીમાં દર્શાવવાનું રહેશે. બીજું કે સાત દિવસ પછી અરજી મળીએ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે આ અરજી સાત દિવસમાં કરવાની રહેશે. રસ ધરાવનાર ઉમેદવારો અરજીમાં શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્ર તેમજ જરૂરી સંબંધિત આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. અરજી જાહેરાત પ્રકાશ થયાના સાત દિવસમાં અરજી તમારી વિશ્લેષણ સમિતિ વડોદરા ખાતે મળે તે રીતે મોકલવાની રહેશે. અરજી તમારે રૂબરૂ અથવા તો પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. આ વિડીયોને લગતી ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.